આમ આદમી પાર્ટી એટલે કે આપના નગરસેવકો દ્વારા વરસાદી પાણીના નિકાલ માટેની ખાડીમાં કચરાના ઢગને કારણે ગંદકી ખદબદતા વિરોધ કરવામાં આવ્યો છે. ખાડીના કાંઠે આપ દ્વારા સ્ટેન્ડી બેનરો રાખી વિરોધ કરવામાં આવ્યો છે. સુરત શહેરમાંથી પસાર થતી વરસાદી પાણીના નિકાલ માટેની મોટાભાગની ખાડીઓમાં કચરાના ઢગને ઢગ ખડકાવાથી ગંદકી હાલ ખદબદી રહી છે. સુરત મહાનગરપાલિકા દ્વારા પ્રી મોન્સૂનની કામગીરી ખાડીઓમાં કરાઈ નથી, જેને કારણે સુરત મહાનગરપાલિકાના મેયર સહિતના નેતાઓના ખાડી કિનારે સ્ટેન્ડી બેનરો મૂકી વિરોધ કરવામાં આવ્યો હતો. આમ આદમી પાર્ટી આપના જણાવ્યા અનુસાર સુરત શહેરમાંથી પસાર થતી ખાડીઓની સાફ સફાઈ તંત્ર દ્વારા કરવામાં જ આવી નથી અને તેની જવાબદારી સુરત મહાનગરપાલિકાની છે. ત્યારે ચોમાસું બેસવાના ગણતરીના કલાકો બાકી છે, આ ખાડીઓને સાફ સફાઈ થઈ નથી, જેના કારણે વરસાદી પાણીના નિકાલ માટે અડચણ આ હાલ કચરો થશે, જેથી ગટરિયાપુર આવવાની પૂરેપૂરી શક્યતા રહેલી છે. જે આમ આદમી પાર્ટીના ધ્યાને આવતા સ્થાનિકો સાથે અનેકો વખત સુરત મહાનગરપાલિકા કચેરીમાં ફરિયાદો કરી હતી, પરંતુ ભાજપ શાસિત કોર્પોરેટરો અને પદાધિકારીઓને માત્ર ખુરશી પર જ બેસવામાં રસ હોય તેમ ખાડીઓને કોઈ સાફ સફાઈ થઈ નથી. જેના વિરોધમાં આમ આદમી પાર્ટી દ્વારા ખાડી કિનારે સ્ટેન્ડી બેનરો સાથે મેયર, શાસક પક્ષના નેતા તથા ડેપ્યુટી મેયરનો વિરોધ કરવામાં આવ્યો હતો. આ વિરોધ પક્ષ સુરત શહેરમાં મજબૂત હોવાથી કામકાજ સારી રીતે થઈ રહ્યા છે, ત્યારે ખાડીઓ બાબતે આવનાર સમયમાં શું કાર્યવાહી થશે તે લોકો રાહ જોઈ રહ્યા છે. હર્ષદ સેઠા સાથે પ્રકાશવાળા, G 24 News.